Idar તાલુકાના જાદર ગામે સ્થાનિકોએ કર્યો રસ્તો બ્લોક. જાદર ગામે વણકરવાસમાં રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ. બિસ્માર રોડ રસ્તાને લઈને ધૂળ ઉડવાથી બીમાર પડતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કામગીરી ના કરતા આખરે સ્થાનિકોએ રોડ બંધ કરી વિરોધ નોંધાવ્યો. યુવાનો, મહિલાઓ સહિત લોકો રોડ પર આવી રોડ પર પથ્થર તેમજ લાકડાઓ મૂકી વિરોધ દર્શાવ્યો. જાદર પોલીસ સ્થળ પર પહોંચી સમજાવટ બાદ રસ્તો ખુલ્લો કરાયો. રોડ રસ્તાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ, તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માંગ. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.